જય માતાજી મિત્રો, નવરાત્રિનો પાવન તહેવાર ખૂબ જ નજીક આવી રહ્યો છે. આ નવરાત્રિનો સમય માત્ર આનંદ અને ઉજવણી માટે નથી, પરંતુ આ સમય આધ્યાત્મિક શક્તિ, ભક્તિ અને પવિત્રતા અનુભવવાની અદ્ભુત ક્ષણો લઈને આવે છે. નવરાત્રિમાં આપણે માતાજીના નવ સ્વરૂપોની પૂજા કરીએ છીએ. શૈલપુત્રીથી લઈ અને સિદ્ધિદાત્રી સુધી આ નવ દિવસોમાં માતા જગદંબાની ઉપાસના કરવાથી આપણા જીવનમાં શક્તિ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માત્ર પૂજાપાઠ કરવાથી તે પૂરતું નથી. જો આપણે આપણા ઘર અને પરિસરમાં વાસ્તુ મુજબ કેટલીક તૈયારી કરી લઈએ તો તેની અસર અનેક ગણી વધારે થાય છે. કારણ કે જ્યાં સ્વચ્છતા, સકારાત્મક ઉર્જા અને શાંતિ હોય ત્યાં દેવી દેવતાઓનો ત્યાં જ વાસ હોય છે. એટલે જ આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે નવરાત્રિ પહેલાં કયા ખાસ વાસ્તુ ઉપાય કરવા જોઈએ કે જેથી આપનું ઘર માતાજીના આશીર્વાદથી ઝળહળી ઉઠે, જીવનમાં સુખ સમૃદ્ધિ વધે અને પોઝિટિવ એનર્જી સતત પ્રવાહિત રહે. તો ચાલો મિત્રો, એક પછી એક જાણી લઈએ એ ઉપાયો જે નવરાત્રિને બનાવશે વધુ પવિત્ર અને આપના જીવનને વધુ સમૃદ્ધ. તો તેનો ઉપાય જોઈએ તો સૌપ્રથમ તો ઘરનું શુદ્ધિકરણ. મિત્રો, સૌથી પહેલો અને મહત્વપૂર્ણ ઉપાય છે ઘરનું શુદ્ધિકરણ. નવરાત્રિ પહેલાં આપના ઘરને સંપૂર્ણ રીતે સાફ કરવું જોઈએ. ઘરમાં પડેલો કચરો, જૂના કપડાં, તૂટેલી ચીજો કે જેનો કોઈ ઉપયોગ નથી તે તરત જ દૂર કરી નાખો. કહેવામાં આવે છે કે આવા કચરામાં નકારાત્મક ઉર્જા વસે છે, જે આપણા ઘરના સદભાગ્યને રોકે છે. જો ઘર અશુદ્ધ હોય તો દેવી દેવતાઓ ત્યાં પ્રવેશતા નથી. આથી જ વાસ્તુ કહે છે કે નવરાત્રિ પહેલાં ઘરને ચમકદાર બનાવો. દિવાલો ધોઈ લો, ખિડકીઓ, દરવાજા સાફ કરો. જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં માતાજીનો વાસ થાય છે અને ઘરમાં સદાય સુખ શાંતિ રહે છે.
ઉપાય નંબર બે પર જોઈએ તો પ્રવેશદ્વારનું શણગાર. વાસ્તુમાં મુખ્ય દ્વારને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે, કેમ કે ઘરનો મુખ્ય પ્રવેશદ્વાર એ જ આપણો મેઇન એન્ટ્રી પોઈન્ટ છે, જ્યાંથી ઉર્જા ઘરમાં પ્રવેશે છે. નવરાત્રિ પહેલાં આ દ્વાર પર રંગોળીઓ બનાવો. શક્ય હોય તો લાલ રંગની રંગોળી કરો. તે ઉપરાંત આસોપાલવ કે આંબાના પાનનું તોરણ બાંધો. માન્યતા છે કે આ પાન નકારાત્મક ઉર્જાને અટકાવે છે અને સકારાત્મક ઉર્જાનું સ્વાગત કરે છે. સાથે સાથે પ્રવેશદ્વાર પર શુભ ચિહ્ન સ્વસ્તિક, ઓમ કે માતાજીના પગલાંના નિશાન દોરો. આ પ્રતીકો માતાજીને આપના ઘરમાં આવવા આમંત્રણ આપે છે. ઉપાય ત્રણ, પૂજા ઘર શુદ્ધ કરો. પૂજા ઘર એ ઘરના હૃદય સમાન છે. નવરાત્રિ પહેલાં પૂજા ઘરની સારી રીતે સફાઈ કરો. દેવીઓની મૂર્તિઓને પાણી કે દૂધથી ધોઈ દો. જો ફોટા હોય તો સ્વચ્છ કપડાથી તેને સાફ કરો. નવરાત્રિ દરમિયાન માતાજીને લાલ રંગના નવા કપડાં અર્પણ કરવાનું ખાસ મહત્ત્વ છે. તમે માતાજીને લાલ ચોળી કે લાલ દુપટ્ટો અર્પણ કરી શકો છો. કળશ સ્થાપન માટે પૂજા ઘરમાં આગોતરી જગ્યા રાખો. જ્યાં માતાજીનો કલશ સ્થાપિત થાય છે ત્યાં ઘરમાં દેવી શક્તિઓનો નિવાસ થાય છે. ઉપાય નંબર ચાર, પ્રકાશની વ્યવસ્થા. મિત્રો, જ્યાં પ્રકાશ અંધકાર હંમેશા નકારાત્મકતા લાવે છે, એટલે જ નવરાત્રિ પહેલાં ઘરના દરેક ખૂણામાં પ્રકાશનું આયોજન કરવું જોઈએ. સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર પર અને પૂજા ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો. જો ઘરમાં ક્યાંય અંધારો ખૂણો હોય તો ત્યાં પણ નાનો દીપક કે લાઇટ લગાવો. પ્રકાશ માત્ર ઘરને ચમકાવતો નથી, પણ તે સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. જ્યાં પ્રકાશ હોય છે ત્યાં નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. ઉપાય નંબર પાંચ, શંખ અને ઘંટનો નાદ. વાસ્તુમાં અવાજનો પણ ખૂબ જ મહત્ત્વ છે. નવરાત્રિ પહેલાં રોજ સવારે અને સાંજે શંખ વગાડો અને ઘંટ વગાડો. શંખનો નાદ ઘરમાં રહેલા દુષ્પ્રભાવોને દૂર કરે છે. જ્યારે ઘંટ વાગે છે ત્યારે તે તરંગો ઘરમાં ફેલાય છે, જે નકારાત્મકતા દૂર કરી પોઝિટિવ એનર્જી વધારે છે. વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયું છે કે આવા ધ્વનિ તરંગો બેક્ટેરિયાનો નાશ કરે છે અને વાતાવરણને શુદ્ધ બનાવે છે. ઉપાય નંબર છ, જે લાલ રંગનો ઉપયોગ મા દુર્ગાને લાલ રંગ ખૂબ જ પ્રિય છે, એટલે નવરાત્રિ પહેલાં ઘરમાં લાલ રંગનો શણગાર કરો અને લાલ રંગની રંગોળી, લાલ કપડાં, લાલ ફૂલ આ બધાનો ઉપયોગ કરો. પૂજા ઘરમાં લાલ કાપડ બિછાવો અને માતાજીને લાલ ચોળી અર્પણ કરો. વાસ્તુશાસ્ત્ર મુજબ લાલ રંગ શક્તિ, હિંમત અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ રંગથી ઘરમાં સદાય ઉર્જા અને સમૃદ્ધિ વધે છે. આગળ ઉપાયમાં જોઈએ તો અન્નદાનની સેવા. નવરાત્રિ પહેલાં અને નવરાત્રિ દરમિયાન સેવા અને દાનનું વિશેષ મહત્ત્વ છે. ગરીબોને અન્ન, ફળ કે કપડાં આપો. ગાયને રોટલી કે ચણાની દાળ ખવડાવો. વાસ્તુમાં માન્યતા છે કે દાનથી ઘરમાં આવેલી નકારાત્મકતા દૂર થાય છે અને સદભાગ્ય ઝડપથી આવે છે. દેવી માતા એવી વ્યક્તિ પર અત્યંત પ્રસન્ન થાય છે જે સેવા કરે છે અને પરોપકાર કરે છે. આ સમય માતા દુર્ગાની ઉપાસના અને સકારાત્મકતા સકારાત્મક ઉર્જા મેળવવાનો સમય છે. પણ મિત્રો, માત્ર ઘરમાં સાફસૂફ કરવાથી કે શણગાર કરવાથી પૂરતું નથી. ઘરમાંથી કેટલીક નકારાત્મક વસ્તુઓ પણ દૂર કરવાનું એટલું જ જરૂરી છે, કારણ કે જ્યાં આવી અશુભ વસ્તુઓ હોય છે ત્યાં દેવી દેવતાઓનો વાસ થતો નથી અને સુખ શાંતિમાં પણ વિઘ્ન પડે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે નવરાત્રિ પહેલાં ઘરમાં કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ અને વાસ્તુ મુજબ કઈ વસ્તુઓ દૂર કરવી જરૂરી છે. તૂટેલી મૂર્તિ કે ફોટા ઘરમાં ક્યારેય ન રાખવા જોઈએ. વાસ્તુ મુજબ આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધી જાય છે. ખાસ કરીને દેવી દેવતાઓને તૂટેલી મૂર્તિ માતાજીને અપ્રિય માનવામાં આવે છે. નવરાત્રિ પહેલાં આવું હોય તો વહેલી તકે વહેતા પાણીમાં વિસર્જન કરો અથવા તો પીપળાના વૃક્ષ નીચે મૂકો. આ ઉપરાંત કચરો અને બિનજરૂરી જૂની વસ્તુઓ, જૂના અખબાર, તૂટેલી બોટલો, કચરો કે ઉપયોગ વગરની ચીજો ઘરમાં ન રાખો. માન્યતા છે કે આવા કચરામાં નકારાત્મક શક્તિ વસે છે. નવરાત્રિ પહેલાં ઘરને સાફ કરો જેથી સકારાત્મક ઉર્જા પ્રવેશે છે.
આ ઉપરાંત સુકાયેલી ફૂલમાળા, પૂજામાં ચડાવેલા ફૂલ કે માળા સુકાઈ જાય પછી લાંબા સમય સુધી ઘરમાં રાખશો નહીં. એથી માતાજી પ્રસન્ન રહેતા નથી. રોજ નવા ફૂલ ચઢાવો અને જૂના ફૂલોને વહેલી તકે દૂર કરો. આ ઉપરાંત તૂટેલા અરીસા અને કાચનો, વાસ્તુ મુજબ તૂટેલો અરીસો ખૂબ અશુભ માનવામાં આવે છે. એ ઘરમાં વિવાદ, ગેરસમજ અને નકારાત્મક ઉર્જા લાવે છે. નવરાત્રિ પહેલાં તૂટેલા અરીસા કે કાચને તરત જ દૂર કરી નાખો. આ ઉપરાંત સુકાયેલી ઝાડીઓ કે કાંટાવાળા છોડ, ઘરમાં સુકાયેલા કે સુકાઈ રહેલ છોડને રાખશો નહીં. ખાસ કરીને કાંટાવાળા છોડ જેમ કે કેક્ટસ એ નકારાત્મકતા લાવે છે. નવરાત્રિ પહેલાં આ છોડને જરૂરથી દૂર કરી નાખો અને તેની જગ્યાએ તુલસી કે મોગરાના છોડને રાખો. તૂટેલા ફર્નિચર કે ચીજો, ઘરમાં તૂટેલી ખુરશી, પાટલો કે ટેબલ રાખવાથી ગરીબી વધે છે. વાસ્તુમાં કહેવામાં આવ્યું છે કે તૂટેલી વસ્તુઓ આર્થિક અવરોધ લાવે છે. આવી વસ્તુઓને તરત જ દૂર કરો અથવા તો સુધારી લો. આ ઉપરાંત ઘરમાં વિવાદ કે દુઃખ દર્શાવતી તસવીરો, વાઘ, સિંહ, હિંસક જાનવર, યુદ્ધ કે દુઃખ દર્શાવતી તસવીરો ઘરમાં રાખવાનું ટાળો. આવી તસવીરો નકારાત્મક વિચારો અને અશાંતિ લાવે છે. ઘરમાં માત્ર સકારાત્મક અને શાંતિપ્રદ તસવીરો રાખો. તો મિત્રો, આ હતી કેટલીક એવી વસ્તુઓ કે જેને નવરાત્રિ પહેલાં ઘરમાંથી દૂર કરી દેવી જોઈએ. આવી વસ્તુઓ ઘરમાંથી જતી રહે ત્યારે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને માતાજી પ્રસન્ન થાય છે. નવરાત્રિનો સમય પવિત્રતા અને સકારાત્મકતા લાવવા માટેનો છે. તેથી જો તમે આ ઉપાયને કરશો તો આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને માતાજીનો અખૂટ આશીર્વાદ મળશે. તો મિત્રો, આ હતા નવરાત્રિ પહેલાં કરવાના કેટલાક ખાસ અને સરળ વાસ્તુ ઉપાય. આ ઉપાય કરશો તો ઘરમાં સકારાત્મકતા વધશે, દરિદ્રતા દૂર થશે અને માતાજીના આશીર્વાદથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે.
નવરાત્રિનો આ પાવન તહેવાર માત્ર ઉજવણી નથી, એ આપણા જીવનને પ્રકાશમય બનાવવા અને આત્માને શુદ્ધ બનાવવા માટેનો અવસર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી એકવાર મિત્રો, જય માતાજી, આભાર અને વિડીયોને જોવા માટે જોડાયેલ.